જય ગિરનારી.
હમ જૂના ખેડાના છીએ સાધુ.
જૂના ખેડાના સાધુ છે જો.
હા, દસ નામી.
10 નામી. આ સંન્યાસી વિશે બોલો થોડું.
સંન્યાસી વિશે હું મારે બોલવાનું તારે છે?
જો આપણે આવી ગયા છીએ હર હર મહાદેવ. એને કે આપણે આવ્યા છીએ જો મહાદેવ, આપણે મેળામાં આવ્યા છીએ શિવરાત્રીના. બહુ નજારો તમે અહીંનો બધો. બધા સ્ટોલ અહીંયા ચાલુ થઈ ગયા છે મેળાના. કેમ કે આપણે સમય આવ્યા છીએ એટલે થોડા થોડા સ્ટોર હજી નથી ચાલુ થયા. અને સરસ બંદોબસ્ત છે અહીંયા, બહુ સરસ આ વખતે કાર્યવાહી કરી છે. શિવરાત્રીના પવિત્ર મેળામાં આવો બધાય. અમારા જુનાગઢમાં welcome છે બધાયનું. કા મેળો કરવા આવો બધાય, કે જુનાગઢમાં બધાય મેળો કરવા આવો, શિવરાત્રીનો મેળો, કે મજા આવે બહુ. જો એ બધી પાર્કિંગની બધી સુવિધા થઈ ગઈ છે, કેમ કે ગાડી પાર્ક કરવાની બધી રીતના. જો આ રીતે બધું સીસીટીવી કેમેરામાં બધું આપણે અહીંયા બધી વ્યવસ્થા કરીને રાખી છે.
ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ મિત્રો. ગૌ સેવા એ જ આપણે આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાને આપવાનું છે. લીલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે, એની માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ.
આ બધાના અહીંયા અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે, કેમ કે બપોરના ટાઈમે ને સાંજના સમયે કોઈ પણને જમવું હોય તો અહીંયા જમીન અન્નક્ષેત્ર હોય ને તો અહીંયા બધા જમતા જાય ને હાલ્યા જાય બધા. જો આ રીતે અહીંયા જો ચકલા ને એવું બધું આવી ગયું છે પ્રકૃતિ, કે ઓલા નવરાત્રીમાં લીધા હતા ને ઓલા ઉત્તરાયણમાં. જો
લેવું કા લેવું હોય ને તારે?
હે, હા, એને મન થઈ ગયું લેવાનું. હા, જો અહીંયા પર્સ સામેની સાઈડ વર્તા છે વસ્તુ આપણે બધું. જો આપણે ભવનાથ પ્રવેશ દ્વારમાં આવી ચૂક્યા છીએ મેળો કરવા. ઓલરેડી આપણે શિવરાત્રીનો મેળો કરવા આવ્યા છીએ. જુનાગઢમાં હોય જો આ બધી વસ્તુ અહીંયા મળે હો, સરસથી બધા સસ્તા ભાવમાં આપે. હર મહાદેવ. જો બધા કરતા જાય મારા હારે બધા આવી ચૂક્યા હોય અહીંયા ગામો ગામથી બધાને મૂકી દીધા હોય.
જો સરસ છે, અહીંયા આવું વેચાય બધું. આ રીતે ડમરું ને જો ભોલેનાથનું ફેવરેટ બધું માયાન છે. ટાટા બાય બાય કે છે. જો બધે હવે આપણે ભવનાથમાં શિવરાત્રીનો મેળો કરવા આવી ગયા છે. સરસ નાની કાચની શિવલિંગ ને બધું જો કેવું સરસ છે. ટેટુ કરાવવું હોય તો અહીંયા બધા સાધુ સંતો બેઠા હોય છે. જય ગિરનાર, જય ગિરનાર. જો બધા સાધુ સંતો અહીંયા બેસી ગયા હોય છે. જય ગિરનારી.
હા, જય ગિરનારી, જય ગિરનારી.
બોલશો તમારા સંન્યાસી વિશે? જય ગિરનારી, જય ગિરનારી.
હમ જૂના ખેડાના છીએ સાધુ. હા હા, 10 નામી.
જૂના ખેડાના સાધુ છે જો, 10 નામી. આ સંન્યાસી વિશે બોલો થોડુંક.
હા, સંન્યાસી વિશે હું મારે બોલવાનું તારે છે? સંન્યાસીમાં આવવાનું છે?
ના ના, બધા પબ્લિક ને સંભળાવીએ ને.
હા, તો પબ્લિક ને સંભળાવી તો હું તમને એમ કહું છું કે ભલે તમે ઘર ગ્રસ્ત, અમે સંન્યાસી, પણ અમારે તમારી જરૂર તો પડવાની.
હા, પડવાની.
હા
સાચો આધાર ઈ કયો, સાચો આધાર.
હા, હાસો આધાર ઈ જ છે, કારણ કે તમે નહીં હોય તો અમને કોણ ગદરાય છે, અને અમે નહીં હોય તો પબ્લિક તમે રહી કઈ શકે, કઈ રીતે?
હા, કોણ ગદરાવશે? કઈ નહીં, બેયની જરૂર અરસ પરસ પડવાની.
હા, પૃથ્વી છે, પૃથ્વી લોકમાં તો સાધુ નહીં હોય તો કોઈ નહીં હોય.
કોઈ નહીં હોય, સાધુ પેલા, એમાંય જુનાગઢ પેલા.
સાધુ પેલા જ હોય. હા, જુનાગઢ પેલા. અને પબ્લિક ની જરૂર અમારે સાધુ ને પડે.
હા હા, કેમ કે શિવરાત્રીના મેળામાં તો બધાને બહુ જ મજા આવે.
હા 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 હા, એટલે કારણ કે સાધુ ને તો પબ્લિક ની જરૂર પડે.
જુનાગઢમાં આપણો પવિત્ર તહેવાર આવે તો શિવરાત્રીનો મેળો, સાધુ સંતો. હા, અને ભવનાથ મહાદેવના દર્શન કરવા બધા આવજો, જ્યાં સાધુ સંતોના આશીર્વાદ મળશે બધાયને,
દર્શન કરવા બધાય. હા, બધાને આશીર્વાદ છે અમારા.
બધાયને.
ભગવાન તમને સાધુ દે, ધનવાદ પુત્રવાદ બની જાઓ.
હા, અને અમારા જુનાગઢમાં બધા મેળો કરવા આવજો કા.
હા હા, આવજો.
હાલો, જય ગિરનારી.
જય ગિરનાર.
જય ગિરનારી. જો માતાશ્રી કહે છે જય ગિરનારી, બધાને આશીર્વાદ આપી દો તમે માતાશ્રી. જય ગિરનારી, જય ગિરનારી.
છે દક્ષિણા છૂટો મારી પાસે નથી.
દક્ષિણા દે તારે, દઈ દે પર્સમાં.
લાય છૂટા થાય નહીં છૂટા.
આમાં. જય ગિરનારી.
અરે તારી બે જગ્યાએ મૂકી દે, ઓલા બાપુને ને એક અહીંયા બે જગ્યાએ. ત્યાં દઈ દે, હાથમાં જ દઈ દે.
હાથમાં દે દે ને, ઉડી જાય.
અને ઉડી જાય ખોટા. આશીર્વાદ દઈ દો બાપુ, હારું. હાલો, જય ગિરનારી બાપુ.
જય ગિરનારી. અહીંયા પર્સ સરસથી મળે છે, પર્સ લેવા હોય. જો બધા બેસી ગયા છે સરસથી નખાડા સૌ સૌના લઈને. જય ગિરનારી, જય ગિરનારી, બધા નાચ સાથે બધા બોલે જય ગિરનારી, જય ગિરનારી કરવાનું હોય બધાને. કે બધેથી સાધુ સંતો અહીંયા આવે છે મેળો કરવા માટે.
બનાવી રુદ્રાક્ષમાં.
રુદ્રાક્ષમાં છે, જો કેવું સરસ છે,
હા,
તો કેવું સરસ સરસથી કાચબો અહીં સરસથી બધું વેચાય છે. જો સરસથી શણગારવામાં આવી ગયું છે આપણું ભવનાથ મંદિર મહાદેવનું. જો શિવરાત્રી આવી રહી છે ને, તો સરસથી ફૂલથી સુશોભન કરી દીધું છે મંદિરને. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જપ કરતા કરતા પ્રકૃતિબેન જો કાનમાં કઈ કે છે પોથિયાનું, શું કીધું એ ના કહેવાનું હોય કા? જો દર્શન કરી લ્યો, બધા સુશોભિત કર્યું છે આપણે. જો સરસ
એમ નો લેવાય.
મહાદેવ. જો સરસથી આ મુરગી કુંડ છે. અહીંયા છે ને, અહીંયા રાતે 12 વાગે શિવરાત્રિના બધા સાધુ સંતો અહીંયા શાહી સ્નાન કરવા આવશે. જો સરસથી આને મુરગી કુંડ કહેવાય છે. જો મુરગી કુંડમાં રજા સિવાય પ્રવેશ કરવો નહીં, કેમ કે અહીંયા અલાઉડ ન હોય સાધુ સંતો સિવાય કોઈ પણને. જો સરસથી તેમાં આપણે માછલી દેખાય છે, કેમ કે રાતે 12 વાગે બધા સાધુ સંતો છે ને અહીંયા શાહી સ્નાન કરવા આવે. અને અત્યારે બસ 2થી 3 દિવસની આપણે આજે આવ્યા છીએ, પણ 2થી શુક્રવારે મહાશિવરાત્રિ છે. શુક્રવારે મહાશિવરાત્રિ તો અત્યારે પબ્લિક થોડી થોડી છે ને ચાલુ થઈ ગઈ છે. એટલે આપણે છે ને તમને બધાને બતાવવા માટે બહુ આપણે ટ્રાફિક ન હોય ને ત્યારે બધાને મજા આવે જોવાની, એટલે આપણે થોડું વહેલું કરીએ છીએ. આ રીતે જો માછલી છે કેટલી બધી, એમ પ્રકૃતિ કહે છે. પ્રકૃતિને મેળો કરવા આવવું જ હોય એટલે અમારે એને લઈને આવવી જ પડે. તો ચાલો આગળ જઈએ. આપણે ભવનાથ મહાદેવના પણ દર્શન કરી લીધા છે સરસથી. જો સરસથી શણગારવામાં આવ્યું છે બધું, એકદમ સરસથી મંદિર શણગારી દીધું છે. જો જો હર હર મહાદેવ. પ્રકૃતિ બેને લીધો છે. કેટલાનો ભાઈ? હે, ઓહો હો, એટલો બધો મોટો નહીં, નાનો લે ને, નાનો લે લે. આના નાના ને કેટલા? 30 રૂપિયા.